offbeat માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું અબરાર અલવી. offbeat કાર્યક્રમમાં આજે વાત કરવી છે ચિત્રકાર લિયોનાર્ડો વિન્ચી અંગે. તો જાણીએ લિયોનાર્ડો વિન્ચી અને તેમની રચનાઓ અંગે આ કાર્યક્રમમાં. ઇટાલીના મહાન ચિત્રકાર, શિલ્પી, વાસ્તુકાર, સંગીતકાર, વૈજ્ઞાનિક, ગણિતશાસ્ત્રી, વનસ્પતિશાસ્ત્રી તેમજ લેખક જેવી બહુમુખી પ્રતિભા ધરાવનાર લિયોનાર્ડો વિન્ચીનો જન્મ 15 એપ્રિલ 1452ના રોજ ઇટાલીના ફ્લોરેન્સ શહેરમાં થયો હતો. મોનાલિસાનું ચિત્ર બનાવનાર લિયોનાર્ડો વિન્ચીની ગણના વિશ્વના મહત્તમ ચિત્રકારોમાં થાય છે. ઉપરાંત ઇતિહાસમાં સૌથી મહાન બહુમુખી પ્રતિભા ધરાવનારમાં પણ તેમની ગણના થાય છે. લિયોનાર્ડો મુખ્યત્વે ચિત્રકાર તરીકે જાણીતા હતા. તેમની બે કૃતિઓ મોનાલિસા અને the last supper અનુક્રમે સૌથી પ્રસિદ્ધ ચિત્રો છે. તેમની ખ્યાતિ ફક્ત માઇકલ એન્જલોની આદમની રચના દ્વારા જ પહોંચી હતી. લિયોનાર્ડોનું ચિત્ર વિટ્રુવિયન મેનનું ચિત્ર એક સાંસ્કૃતિક ચિહ્ન તરીકે પણ ઓળખાય છે. વર્ષ 1472માં એ જ્યારે 20 વર્ષના હતા ત્યારે ફ્લોરેન્સના ચિત્રકારના સંગઠને તેમને સભ્ય તરીકે સ્વીકાર્યો હતો. લિયોનાર્ડોનું વ્યક્તિત્વ આકર્ષક હતું. એ શોમેન હતા અને તેમને કોયડા, રમતો, ઉખાણા અને જોડકા ઉપજાવવાની આદત હતી. મિત્રો સાથે એ પ્રેમાળ હતા. એ સારા ગાયક પણ હતા. વર્ષ 1467માં લિયોનાર્ડો ફ્લોરેન્સના ખ્યાતનામ શિલ્પી, ચિત્રકાર અને ઝવેરી આંદ્રેઆ વોર્કિયો પાસે તાલીમ લેવા માટે એમના વર્કશોપમાં જોડાયા. અહીંની 6 વર્ષની તાલીમ દરમિયાન એમણે ચિત્ર અને શિલ્પ પ્રત્યે માધ્યમ પર કુશળતા મેળવી. કુતૂહલ અને ત્વરિત ગ્રહણ શક્તિએ એમણે કુદરતમાં એટલું બધું સંશોધન કર્યું કે કુદરતની એવી એકે શાખા ન રહી જ્યાં એ ન પહોંચ્યા હોય. છલકાતા આત્મવિશ્વાસ અને પ્રબળ ઉત્સાહના કારણે એમને કદાચ ધાર્મિક ઘડતર અને માનવીય પ્રેમની પણ જરૂર ન રહી. ગુરુ વેરેક્યોના અન્ય શિષ્યો કરતાં પ્રત્યેક કૌશલ્યમાં લિયોનાર્ડો ઝળહળી ઉઠ્યા. વેરેક્યોના અન્ય શિષ્યો કરતાં પ્રત્યેક કૌશલ્યમાં લિયોનાર્ડો ઝળહળી ઉઠ્યા અને પીંછી ચલાવવામાં તો તેઓ વેરેક્યો કરતાં પણ વધુ કુશળ પુરવાર થયા.
વિશ્વની પ્રતિભાઓમાં લિયોનાર્દોને ટોચ પર મૂકવા માટે તો માત્ર એના ચિત્રો જ પૂરતા હતા. એ ચિત્રો પછીની સદીઓમાં અને હજી તો શોધાયા પણ ન હતા એ પ્રદેશોમાં પોતાનું નામ ગાજતું કર્યું. પણ લિયોનાર્દોએ પોતાનું સાચું અને સૌથી મોટું પરાક્રમ તો એકમાત્ર પૂર્ણ સત્ય ગણિત પર આધારિત વિજ્ઞાનમાં ઇજનેરી વિદ્યાની મદદથી કર્યું. લિયોનાર્દોને ઉડવાની ઝંખના થઈ ત્યારે વર્ષો સુધી પંખીઓની ઉડાનો અને હવાની ગતિઓનો અભ્યાસ કર્યા બાદ એણે ઘણા ઉડતા ચિત્રો ડિઝાઇન કર્યા. કલાકાર, નિરીક્ષક અને વૈજ્ઞાનિક તરીકે પોતાની બહુમુખી પ્રતિભા સમન્વય તેની ઉડવા માટેની મથામણમાં મદદગાર થયો. ઉડતી રકાબીની તેમણે ડિઝાઇન કરી. ટૂંકમાં લિયોનાર્દોએ પેરાશૂટ, હેલિકોપ્ટર જેવું એરિયલ સ્ક્રૂ અને રિટ્રેક્ટેબલ લેન્ડિંગ ગિયર એ ત્રણેયના સમન્વય સાથે એક યંત્રની ડિઝાઇન કરી. લિયોનાર્દોની કમનસીબી એ હતી કે એના સમયગાળા સુધી હળવું વજન ધરાવતું એન્જિન તથા હલકા વજનનું ઈંધણ શોધાયું ન હતું. ઉડનારાઓને લિયોનાર્દોએ સલાહ આપી, જો તમે નીચે પડો તો ધ્યાન રાખજો કે તમારા બેઠક નીચેનું પોટલું સીધું ધરતી તરફ પટકાય એને તમે એની ઉપર જ રહો. જો કે લિયોનાર્દોએ ઉડવાનો અખતરો કર્યો હોય તેના કોઈ પ્રમાણ મળતા નથી. વર્ષ 1485ની આસપાસ લિયોનાર્દોએ નોંધપોથીઓ લખવાની શરૂ કરી. તેમાંથી આજે બચેલી 3500 પાનાની નોંધપોથી 19 ભાગોમાં વહેંચાયેલી છે. આ નોંધપોથીઓમાં ધર્મચર્ચાને કોઈ સ્થાન નથી. અહીં તો પ્રાકૃતિક અને માનવ વર્તનના અભૂતપૂર્વ નિરીક્ષણો નોંધાયા છે. લિયોનાર્દોના ચંચળ મન પર તત્કાલ જે વિષયો સવાર થાય તેના સંદર્ભમાં તેમણે કરેલી દુર્બોધ અને સંકુલ મથામણો નોંધાઈ છે. ડાબોડી લિયોનાર્દોએ આ નોંધપોથીઓ ડાબે હાથેથી જમણી દિશા તરફ, ડાબી દિશા તરફ લખેલી છે. તેથી અરીસામાં જોઈને પણ તેને વાંચી શકાય છે. આશરે 1495 પછી તે જાતે જ લેટિન શીખ્યા. જીવનના અનેક ક્ષેત્રોમાં મૌલિક ચિંતન કરનાર લિયોનાર્દો એના જમાનાના શ્રેષ્ઠ માનવોમાંના એક અને પછી આવનાર જમાનાના અગ્રણી છે. 67 વર્ષની લાંબી જિંદગીમાં રંગો વડે માત્ર 20 ચિત્રો તેમણે પૂરા કર્યા હોવા છતાં તે યુરોપના સમગ્ર ઇતિહાસના બધા જ ચિત્રકારોમાંથી ટોચના 4-5 ચિત્રકારોમાં સ્થાન ધરાવે છે. offbeat માં આજે બસ આટલું. એક નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને આપજો રજા. નમસ્કાર.